ઘરમાં બનેલો પક્ષીનો માળો આપે છે શુભ અને અશુભ સંકેત. જાણો શું કહે છે વાસ્તુશાસ્ત્ર. સામાન્ય રીતે તમે ઘરોમાં પક્ષી અને કબૂતરને માળો બનાવતા જોયા જ હશે, પરંતુ શું તમે જાણો છો કે ઘરમાં પક્ષીઓનો માળો બનાવવો શુભ અને અશુભ એમ બંને સંકેત આપે છે? એમના શુભ અને અશુભ પરિણામ અલગ અલગ પક્ષીઓ પર નિર્ભર કરે છે. કેટલાક પક્ષી ઘરમાં માળો બનાવી તમને સંપન્નતાના સંકેત આપે છે, તો કેટલાક પક્ષીઓનો માળો દરિદ્રતા અને ગરીબી લાવે છે. પક્ષીઓનો માળો માનવજાતિ માટે સારા અને ખરાબ બંને પરિણામ લાવે છે. આ બાબતે વાસ્તુશાસ્ત્રમાં વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ કયા પક્ષીઓનો માળો શુભ અને અશુભ સંકેત આપે છે. 1. ચકલીનો માળો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિના ઘરની બાલ્કની અથવા બારી પર ચકલી માળો બનાવે છે, તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે. આ એ વાતનો સંદેશ છે કે દેવી લક્ષ્મી તમારા પર પ્રસન્ન થવા જઈ રહી છે અને તમને અચાનક ધનલાભ થવાનો છે. આ સિવાય જો તમારા ઘરની પૂર્વ દિશામાં ચકલીએ માળો બનાવ્યો હોય તો તે સુખ, સમૃદ્ધિ અને સન્માનનું પ્રતીક માનવામાં આવે છે. 2. ચામાચીડિયાનો ડેરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો અચાનક તમારા ઘરમાં ચામાચીડિયા ભેગા થઈ ગયા હોય તો તેને અશુભ માનવામાં આવે છે. ઘરમાં અચાનક ચામાચીડિયાનું આગમન ભવિષ્યમાં કોઈ અપ્રિય ઘટનાનો સંકેત માનવામાં આવે છે. 3. મધપૂડો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિના ઘરમાં મધમાખીએ મધપૂડો બનાવ્યો હોય તો તે સંકેત છે કે આવનારા સમયમાં તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે અને તમારે આર્થિક સંકટનો સામનો પણ કરવો પડી શકે છે.
4. કબૂતરનો માળો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા ઘરની બાલ્કની અથવા બારી પર કબૂતરે માળો બનાવ્યો હોય તો તે દુર્ભાગ્યની નિશાની માનવામાં આવે છે. કબૂતરનો માળો બનાવવાથી તમારા કામમાં ઘણી રીતે અવરોધ આવી શકે છે. જો તમારા ઘરમાં પણ ક્યારેય આ પક્ષી જોવા મળે તો સમજો ભાગ્યના દરવાજા ખુલી ગયા. પછી ધનની ચિંતા ન કરતા રોજિંદા જીવનમાં બનતી ઘટનાઓ વ્યક્તિના ભવિષ્યને ખૂબ અસર કરે છે. કેટલીકવાર આપણે કેટલીક બાબતોને અવગણીએ છીએ, પરંતુ તેની અસર આપણા જીવન પર સારી કે ખરાબ બંને રીતે જોવા મળે છે. વાસ્તુશાસ્ત્રમાં પ્રાણીઓ અને પક્ષીઓ સાથે સંબંધિત પણ કેટલાક સંકેતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઘરમાં દેવી લક્ષ્મીના આગમનના સંકેતો. કબૂતર એક શાંતિ પ્રેમી પક્ષી છે. આજે આ વિડીયોમાં કબૂતર સંબંધિત વાસ્તુ ટિપ્સ જણાવવામાં આવી રહી છે. ઘણીવાર એવું જોવા મળે છે કે કબૂતરો ઘરની સ્કાયલાઇટ કે બારીઓ ઉપર પોતાનો માળો બનાવે છે. ઘણા લોકો ઘરમાં કબૂતર રાખવાને સારું નથી માનતા, પરંતુ આ વાતમાં કેટલું સત્ય છે એ પણ આજે આપણે જાણીશું. જાણો કબૂતર સાથે જોડાયેલા શુભ અને અશુભ સંકેતો. વાસ્તુશાસ્ત્રના નિષ્ણાંતો કહે છે કે જો તમારા ઘરમાં બાલ્કનીમાં અથવા ઘરના અન્ય કોઈ ભાગમાં કબૂતર પોતાનો માળો તૈયાર કરી રહ્યું હોય તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ રીતે ઘરમાં કબૂતરનો માળો બનાવવાથી દુર્ભાગ્ય અને આર્થિક મુશ્કેલીઓ આવે છે. તેનાથી વિપરીત શાસ્ત્રોના નિષ્ણાંતો કહે છે કે જો કોઈ કબૂતર તેને પ્રોત્સાહિત કર્યા વિના તમારા ઘરે આવે છે તો તે ખૂબ જ શુભ છે. કબૂતરને જોવું એ ગરીબી દૂર થવાની નિશાની છે. તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં આશીર્વાદ રહેશે અને પરિવારની આર્થિક સમસ્યાઓ દૂર થશે. ઘણી વખત એવું જોવા મળે છે કે કબૂતર તમારા ઘરે આવે છે, પરંતુ તેઓ તમારી નજર સામે એક ક્ષણ માટે હોય છે.
તેઓ ક્યારેક બાલ્કનીમાં દેખાય છે, ક્યારેક સ્કાયલાઇટ પર અને ક્યારેક છત પર. તેના પર વાસ્તુશાસ્ત્રના નિષ્ણાંતો કહે છે કે આ ઘરમાં દેવી લક્ષ્મીના આગમનના સંકેતો છે. દરેક ક્ષણે કબૂતરને જોવું એ ગરીબી દૂર થવાની નિશાની છે. આ સિવાય તે દેવી લક્ષ્મીના આગમનનો પણ સંકેત છે.